શ્રી અરણ્ય કાંડ sarg 8. શ્રી રામે આશ્રમમાં શાંતિપૂર્વક રાત પસાર કરી. સવાર થતાં જ આશ્રમની બાજુના તળાવમાં સ્નાન કરી ફળ ફૂલ વડે દેવોનું પૂજન કર્યું. ગાયત્રી મંત્રના જાપ કરીને મુનિ સુતીક્ષ્ણ પાસે ગયા. પ્રણામ કરીને કહ્યું કે હે મુનિશ્રેષ્ઠ, આપના આશ્રમમાં અમે સુખપૂર્વક રાત્રિ પસાર કરી. હવે અમને આજ્ઞા આપો એટલે અમે દંડકારણ્યમાં વિહાર કરવા આગળ જઈએ. અમને આ વનમાં રહેતા અન્ય ઋષિમુનિઓના આશ્રમો જોવાની ઈચ્છા છે. અમે તમારા આશ્રમના મુનિઓ સાથે પ્રવાસ કરીશું, આથી અમને એકલાપણું નહીં સતાવે. આમ કહીને ત્રણેય મુનિના ચરણનો સ્પર્શ કરીને રજા માંગી. આથી સુતીક્ષ્ણ મુનિએ કહ્યું, હે રામ, તમે સુખેથી આગળ પ્રયાણ કરવાનું ચાલુ કરો, તમારું કલ્યાણ થાવ. દંડકારણ્યમાં આગળ જતાં તમને ફળ કંદમૂળવાળા અનેક ઉપવનો મળશે. પર્વતો પરથી કૂદીને આવતા ઝરણાઓ તમારું મન મોહી લેશે અને મોરના મધુરા ટહુકા સાંભળીને તમારું હૈયું હરખાઈ ઉઠશે. દંડકારણ્યનું વિચરણ કરી જ્યારે પાછા વળો ત્યારે મારા આશ્રમે અચૂક આવજો.